સાબરકાંઠાની સાબર ડેરી હાલ ખૂબ ચર્ચામાં છે જે રીતે ક્યાંક હજુ પણ વિરોધ જોવા મળી રહ્યો છે કારણ કે પશુપાલકો પોતાની માંગ સાથે ગયા હતા તેમની માંગ સંતોષવામાં નહોતી આવી અને પછી પોલીસ એમની ઉપર ટીયર ગેસ છોડ્યા લાઠીચાર્જ કર્યો અને આ બધી જ બાબત સામે આવી હવે આ તમામ બાબતે આમ આદમી પાર્ટી લડી લેવાના મૂળમાં છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ સાબર ડેરીનો જે આ વિવાદ છે તે ખૂબ વકરી રહ્યો છે અને ધીમે ધીમે હવે આ જ બાબતે વિપક્ષ પણ મેદાનમાં આવી રહ્યું છે હવે જયારે આવતીકાલે જે આમ આદમી પાર્ટીના યુવા નેતા છે ખેડૂત નેતા છે રાજુ કરપડા એ હવે જ્યારે સાબર ડેરીમાં જવાના છે પશુપાલકો સાથે વાતચીત કરવાના છે હવે મુદ્દા આજે એમણે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી પરંતુ આ વખતે તેમના એવા કયા મુદ્દા છે એ લઈને તેઓ જવાના છે વિરોધ કરવાના છે સૌથી પહેલા રાજુ કરપડા પાસેથી સાંભળીએ પશુપાલકો પોતાના બાળકોના મોઢેથી છીનવેલું દૂધ ડેરીઓમાં ભરવા જાય છે

વાહિયાત વાતો કરી અને પશુપાલકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે અહીંયાથી ગઈકાલે હું બાયડ આસપાસના ગામડાઓના જ્યારે પ્રવાસે હતો પશુપાલકોમાં એવડો ડરનો માહોલ છે કે ઉલટાના સાબર ડેરીના સંચાલકો પશુપાલકોને ડરાવે છે ધમકાવે છે જેને ત્યાં ગેસ થયો છે લોકો 10 10 દિવસ થયા તેમ સતાય હજુ પોતાના ઘરે આવી શકે નથી કેક ને કે પોલીસ ડરે છે પરિવાર ને પોલીસ કરે છે મધ્યસ્થી કરવાની જગ્યાએ સરકારના ઇશારે પોલીસ ને આગળ કરી અને સરકાર ના કહેવાથી કેસ કરવામાં આવ્યો છે તમામ નિર્દોષ લોકોને આરોપી બતાવવામાં ગંભીર ગુનામાં જેમાં દસ વર્ષ કરતાં વધારે સજાની જોગવાઈ છે એટલે કેગમિન કે જ્યારે ભ્રષ્ટાચાર થતો હોય જ્યારે કોઈના ખિસ્સા કપાતા હોય આજે સાબર ડેરીમાં પશુપાલકોના ખિસ્સા કપાયા છે જ્યારે ખિસ્સા કપાતા હોય અને અવાજ કોઈ ઉઠાવશે તો એનો અવાજ દબાવવાના પ્રયત્ન અહીંયા જે થયા છે એ ખરેખર તદ્દર નિંદનીય બાબત છે આવી જ રીતે અમુક બાબતની ચોકવટો કરીશું કે આવતીકાલના સંમેલન થી વાત પૂરી થવાની નથી આ વાત લાંબી ચાલશે આ વાત ભરૂચમાં જેના પુત્ર વધુના નામે કંપનીઓ ચાલે છે સાબર ડેરી સાથે જોડાયેલા લોકોની આ કંપનીઓ સુધી વાત જશે આ વાત માત્ર નાના નાના કોન્ટ્રાક્ટ હતા અને આ જે કરોડો રૂપિયાના આસામી બન્યા છે એ કેવી રીતે બન્યા છે એના સુધી પણ વાત જશે ને આવતીકાલે ઘણા બધા ઘટસ્ફોટ થશે એટલે વાત એ છે કે આ સાબર ડેરીમાં જે અહીંના પશુપાલકોને હું અભિનંદન આપીશ વંદન કરીશ કે એમને અવાજ ઉઠાવ્યો છે આજ રીતે ભાવ ફેરના નામે

આ તમામ પૈસા ક્યાંથી આવે છે મૂળ તો પશુપાલકોના ભાવ ફેરના પૈસા છે પશુપાલકોનો નફો છે તો આ તમામ જગ્યાએ જયારે પશુપાલકો લૂંટાઈ રહ્યા છે ત્યારે પશુપાલકો ખેડૂત એટલે એક સિક્કાની બે બાજુ છે અને આમ આદમી પાર્ટી ખેડૂત અને પશુપાલકોની સાથે ખંભે ખંભો આપીને ઉભા રહે છે આવતીકાલે કાર્યક્રમ ખૂબ સારો અને સફળ થશે પણ આવનાર દિવસમાં જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી આમ આદમી પાર્ટીની લડાઈ ચાલુ રહેશે જયારે ગૃહમંત્રી એવું કેતા હોય કાયદામાં રહેશો તો કાયદામાં રહેશો હું એવું માનું છું ભાજપમાં માં રહેશો તો ફાયદામાં રહેશો હું એવું માનું છું કે સહકારી ડેરીમાં જોડાયેલા રહેશો તો ફાયદામાં રહેશો હું એવું માનું છું ભાજપનો મેન્ડેટ લાવીને ભાજપના નેતા સાથે સાટગાડ રાખીને સહકારી ડેરીમાં કુરશી પર બેસી જશો તો ફાયદામાં રહેશો વાત એ છે કે પોલીસ અધિકારીઓ પથરા ફેકે છે એના વિડિયો મારી પાસે છે એ પોલીસ અધિકારીઓ નિર્દોષ પશુપાલકો લાઠીઓ વરસાવે છે એના વિડિયો મારી પાસે છે એ પોલીસ અધિકારીઓ એ જરૂર નથી તેમ સતાય ટીઆર ગેસ છોડ્યા છે કે કે અશોકભાઈ જેવા વ્યક્તિનું અવસાન પણ થયું છે પોલીસ અધિકારી પર કાર્યવાહી થઈ ખરેખર તો પોલીસ અધિકારીઓ પર પણ ગુનો દાખલ સચોટ તપાસ થવી જોઈએ વાત એ છે કે નાના માણસો ને લાગુ પડે છે કાયદો માત્ર ને માત્ર વાવેર લેવા ગયેલા નિર્દોષ પશુપાલકો ને લાગુ પડે છે પચીસો કરોડ રૂપિયા જેવડું કૌભાંડ બચુભાઈ ખાબડના છોકરાઓ કરે છે તો એને નીચેની કોર્ટ જામીન આપી દે છે એટલે કાયદો નાના માણસો માટે છે ખેડૂતો માટે છે ગરીબો માટે છે ભારતીયના ગૃહમંત્રીની અંદર કાયદા વ્યવસ્થા સાચવવાની જેને જવાબદારી આપી છે કે પોલીસ રહેમ નજર નીચે હજારો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર અને કૌભાંડ આ ગુજરાતમાં પશુપાલક મહા પંચાયત યોજાવાની છે યોજાઈ રહી છે રાષ્ટ્રીય પરિવાર માર્ગનીય અર કેજરીવાલજી પંજાબના મુખ્યમંત્રી ભગવાન માનસાહેબ

ખેડૂતો બીજી પણ ગુજરાત ની સૌરાષ્ટ્ર ની કેટલીક ડેરીઓમાં આવા પ્રશ્નો છે પણ હજી ખુલી ને બહાર આવ્યા નથી આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં અને સહકારી ક્ષેત્રની જૂની સ્થિતિ હતી વિશ્વાસની એ વિશ્વાસનું વાતાવરણ પારદર્શકતા એમાં આવે એનું અમારું એ મિશન છે હવે કરી દેવામાં આવ્યો છે છે ત્યારે એ જોવાનું કે પશુપાલકો ની નવી માંગ કેવી રહેવાની છે અને આખરે તેમને ન્યાય મળવાનો છે કે કેમ આમાં અહેવાલ લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસ થી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર